મોરબી નજીક આવેલ રફાળેશ્વર મહાદેવ મંદિરનું ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ રહેલું છે. કહેવાય છે કે દ્વાપર યુગમાં પાંડવોએ અહીં પિતૃ તર્પણ કર્યું હતું. આ મંદિર માત્ર શિવાલય જ નહીં પરંતુ તપોભૂમિ તરીકે પણ જાણીતું છે. તો આવો જોઈએ અબતકના આ વિશેષ અહેવાલમાં. સન ઓગણીસો છેતાલીસમાં મોરબીના મહારાજા લખધીરજી દ્વારા મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું, જે ભવ્ય શિલ્પકલા સાથે શિવાલય તરીકે જગપ્રખ્યાત છે. અહીં પિતૃતર્પણ માટે ખાસ માન્યતા છે અને દરેક અમાસે ભક્તો પિતૃ શાંતિ માટે વિશેષ વિધિઓ કરે છે. શ્રાવણ મહિનામાં અહીં લોકો ભક્તિ સાથે દર્શન કરી અભિષેક કરે છે.
મારું નામ વાગડિયા પ્રશાંત. અમે રાજકોટથી અહીં દર્શન કરવા આવી છીએ. મારા દાદા અહીંયા મોરબીના, મારા દાદા પણ અહીંયા ખૂબ આવેલા છે દર્શન કરવા. અહીંયા દર વર્ષે શ્રાવણ મહિનામાં લાખો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવે છે અને બધાને આ રફાળેશ્વર મહાદેવ ઉપર આસ્થા છે. અને આ મંદિરમાં પગ મૂકતા આપણને શાંતિનો અનુભવ થાય છે અને આ મંદિરના ગર્ભગૃહમાં આપણે દર્શન કરતા આપણને સ્વર્ગની અહેસાસ થાય છે કે આપણે ટૂંકમાં અલગ જ દુનિયામાં હોય અને મનને ઘણી શાંતિ મળે છે. અને અહીંયા દર વર્ષે કારતક મહિનામાં અને શ્રાવણ મહિનામાં અને ભાદરવા મહિનામાં ઘણા બધા પિતૃ કાર્ય થાય છે અને અમે દર મહિના અહીંયા દર્શન કરવા આવીએ છીએ. અમે અહીંયા છેલ્લા દસ વર્ષથી અહીંયા મહાદેવના દર્શન કરવા આવીએ છીએ અને અમારા ઘણા બધા કામ અહીંયા પૂર્ણ.
આ મંદિરનો ઉદય દેવયુગમાં થયો હતો અને શ્રાવણ તથા ભાદરવા માસમાં અહીં ભગવાન શિવ અને માતા પાર્વતી સદેહ વાસ કરે છે. પિતૃતર્પણ માટે આ તીર્થસ્થાન અનન્ય માનવામાં આવે છે, જ્યાં ભક્તો પિતૃ શાંતિ માટે ખાસ કર્મકાંડ કરે છે.
મારું નામ ઓમ નમો નારાયણ, જય દસનામ, હર હર મહાદેવ. મારું નામ અશોકગીરી ફૂલગીરી ગોસ્વામી. આનો ઇતિહાસ છે રફાળેશ્વર મહાદેવ, જે પાંડવોએ અહીંયા જે અજ્ઞાત વર્ષની અંદર આવ્યા હતા તેરમા વર્ષે, ને સ્વયં રફાળેશ્વર મહાદેવ અહીંયા પ્રગટ થયા. અહીંયા અમારા વંશ પરાગત એમણે પેઢી પ્રદર પૂજા હાલે ને અમારો પરિવાર આગળ જતા વિકસિત થતા અંદર બાર મહિને એકવાર વારો આવે ને અહીંયા ભાવિ ભક્તો ઘણાય આવે, મહાદેવની પૂજા કરે, અહીંયા તર્પણ વિધિ કરાવે કુંડની અંદર, પિતૃકુંડની અંદર, જે પાંડવોએ પોતાના પિતૃને સદગતિ અપાવી હતી. એમાં આપણે સમાજની વચારે આજે ભાવિ ભક્તો આવીને તર્પણ વિધિ કરાવે અને બધાયને શ્રદ્ધાપૂર્વક ભાવપૂર્વક અહીંયા પિતૃકાર્ય થાય છે અને મહાદેવની સાક્ષી, રફાળેશ્વર મહાદેવની સાક્ષી અહીંયા બધાને પરિપૂર્ણ થાય છે વિધિ વિધાન. શ્રાવણ મહિનામાં અહીંયા લાખો માણસા ભાવિ ભક્તો અહીંયા શિવ પૂજા કરવા આવે, રુદ્ર અભિષેક કરે.
ચૈતર મહિનામાં પિતૃ કાર્ય થાય છે. શિવરાત ઉપર અહીં મહામેળા જેવું આયોજન હોય છે, કુંભ મેળા જેવું.
રફાળેશ્વર મહાદેવનો ઇતિહાસ ખૂબ જ પુરાણો છે અને દ્વાપર યુગથી આ કથા પ્રચલિત છે. આ પૌરાણિક મંદિરમાં શ્રાવણ, ભાદરવો અને કાર્તક માસ દરમિયાન ભક્તિમય માહોલ રહે છે. ભક્તો માટે આ મંદિર શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. અહીં શિવરાત્રિ, શ્રાવણ માસ અને અમાસમાં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે.
મારું નામ વસંતભાઈ વ્યાસ. આમ તો સાહેબ રફાળેશ્વર મહાદેવનો ઇતિહાસ બહુ પુરાણો છે કે દ્વાપર યુગથી આ કથા પ્રચલિત છે, પણ એથી આગળ જોઈએ તો આ જે કુંડ છે બ્રહ્મકુંડ, એ એની અંદર એ ચાર યુગ થયા છે. સતયુગ, દ્વાપર યુગ, કળિયુગ, આની અંદર આ ચાર યુગ થયા. આના એના અલગ અલગ નામ પણ છે, અત્યારે બહુ યાદ નથી, પણ એ ચાર ચારે ચાર એના નામે છે કે કયા યુગની અંદર આ કુંડનું નામ શું હતું. એટલે આ બ્રહ્મકુંડ છે, આની અંદર અડસઠ તીર્થ છે. એટલે અહીંયા પિતૃકાર્ય માટે કોઈ પણ આત્મા જે સ્વર્ગતિ ગયેલો હોય તો એને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય. હવે અહીંયા પુરાણની અંદર એવું આવે છે કે ભાઈ અહીંયા મોરધ્વજ રાજા અગાઉ આવેલા અને મોરધ્વજ રાજાને એવું શિવજીએ સપનામાં આવીને કીધું, ભાઈ તું અહીંથી ઉત્તર દિશામાં એક એક નગર બનાવ, એનું નામ મયુરપુરી, કે જે આજનું હાલનું આપણે મોરબી જેને કહીએ છીએ. તો તે પછી અહીંયા એક રીપુ નામના ઋષિ રહેતા, એના ઉપરથી રીપુ ફાલેશ્વર સ્વયંભૂ શિવલિંગ છે. હવે એ ત્યારે તો હિંસક પ્રાણીઓ આ તે આખું હડમ્બા વન હતું. તે પછી ધીમે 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 કાળક્રમે અહીંયા માનવ વસાહત થતા મોરબીના આપણે લગધીજી સાહેબ, લગધીજી બહાદુરે આ એક મંદિર ઓગણીસો છેતાલીસમાં બનાવી અને લોક કલ્યાણ માટે આ ખુલ્લું મૂક્યું છે કે જે લોક માટે થઈને, કલ્યાણ માટે થઈને આ જે શ્રાદ્ધ વિધિ, આ તે જે નારાયણ બલિ છે એ બધું બનાવવા માટે માણસોને સુખાકારી માટે એને સગવડતા મળે, એટલે આવનાર માણસોને બધી વસ્તુ આપવાની, પાટલા આ તે, એટલે એ બધી વ્યવસ્થા આ લોકો અહીંથી આપણે કરીએ છીએ. અને અહીંયા વધારે પડતો તો કારતક માસ, ભાદરવો અને ચૈત્ર માસમાં પિતૃ કાર્ય વધારે થાય છે. પછી શ્રાવણ માસની અંદર પણ ભંડારા ચાલુ છે, જેના ભંડારા આજીવન પણ એમના આના દાતાઓ છે, એટલે એ ભંડારા પણ ચાલુ છે. તે પછી શિવરાત્રિનો મેળો મનાવીએ છીએ. પછી શ્રાવણ માસની અમાસને દિવસે પણ ભવ્ય મેળો થાય છે. પિતૃકાર્યનો મહિમા એવો છે સાહેબ કે પિતૃકાર્યની અંદર એવું કહેવાય છે કે ક્યાંય પણ ગયા હોય કોઈને કાંઈ જવાબ ન મળતો હોય અથવા કોઈનો જીવ અસરગતિ હોય તો અહીંયા એને મોક્ષ ગતિ મળી જાય છે. કારણ કે અહીંયા ગદાધર ભગવાન સ્વયં બિરાજે છે, જેનું બાજુમાં મંદિર છે જેનું નામ ગદાધર. અડસઠ તીરથ અને સડસઠ કુંડની અંદર છે અને અડસઠમું ગદાધરનું આ મંદિર છે જેને મોક્ષ. હા, પછી અહીંયા જે પીપળો છે એ પીપળો પીપળો અને પ્રાચીનો પીપળો, એ બે સમકાલીન છે કે જ્યાં કૌરવોનો ઉદ્ધાર પ્રાચીન પીપળે થયો, અહીંયા પાંડુ રાજાના પાંડુ રાજાનું અહીંયા તર્પણ થયેલું છે. કૃષ્ણ ભગવાનના એ અજ્ઞાતવાસની અંદર આ જ્યારે પાંડવો હતા ત્યારે કૃષ્ણના કહેવાથી પાંડુ રાજાનું તર્પણ આ પીપળે થયેલું છે. અને દશરથ રાજાનું ગયાજીના કોટે થયું, તો પાંડુ રાજાનું આ મોક્ષ પીપળો, આ જે પીપળો છે એનું નામ મોક્ષ પીપળો છે. એ મોક્ષ પીપળે અહીંયા તર્પણ થયેલું છે, એટલે એનું મહત્ત્વ બહુ મોટું છે.
રફાળેશ્વર મહાદેવ મંદિરના ઐતિહાસિક અને ધાર્મિક મહત્વને કારણે તે ભક્તો અને પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. રફાળેશ્વર મહાદેવ મંદિર અત્યંત પુરાણું છે અને ભક્તિમય વાતાવરણ છે. પિતૃકાર્ય માટે આ જગ્યા અત્યંત પવિત્ર છે. પિતૃઓને મોક્ષ મળે તે માટે અહીં હવન અને પૂજા કરવામાં આવે છે.
અમા મારું નામ બિંદિયાબેન પંડ્યા છે. અમે ચાલીસ વર્ષથી મોરબીમાં રહીએ છીએ અને ચાલીસ વર્ષથી રફાળેશ્વર મંદિરમાં આવીએ છીએ. અત્યંત પુરાણું મંદિર છે અને અતિશય પવિત્ર વાતાવરણ છે અહીંયા. અહીંનું પાણી એટલું શુદ્ધ છે કે પહેલાં તો આ અહીંયા પાણીમાં દવા થતી હે ને, અહીંયા બધા આવતા. હા હા. અને આ મંદિર પુરાણું છે અને અંદર ગર્ભગૃહમાં અતિશય શાંતિ મળે છે પૂજા કરવાથી. મેં તો અંદર પૂજા અને અભિષેક, રુદ્રાભિષેક કરેલો છે અને અંદર એટલું બધી શાંતિ ને પવિત્રતા છે કે તમે જાઓ એટલે એમ થાય કે આપણે આ પૃથ્વી ઉપર જ નથી, એમ અલગ જ દુનિયામાં પહોંચી જાય એટલો સરસ અંદર અનુભવ થાય છે આપણને. આ શિવલિંગ એ અતિશય પુરાણું અને અત્યંત તેજસ્વી છે. એના સ્પર્શ માત્રથી આપણને એમ થાય કે આપણે ભગવાનને સાક્ષાત મેળવી લીધા એમ. એટલું બધું સરસ આ મંદિરનો ઇતિહાસ છે. અમે ઘણા વર્ષોથી આવીએ જ છીએ અહીંયા. અને અહીંયા જે બીજા ધાર્મિક કાર્યો ઘણા બધા થાય છે. શ્રાવણ મહિનામાં આખો મહિનો પૂજા અને અન્નદાન અને ઘણા બ્રાહ્મણો અહીંયા પ્રસાદ લે છે અને પૂજા કરે છે આખો મહિનો. અને માર્ચ મહિનામાં જેમ કે ઓલું આવે ને ત્યારે બધા નાણબર કરે છે અને એ રીતે પિતૃ કાર્ય માટે પણ આ જગ્યા અત્યંત પવિત્ર છે. બધા પિતૃઓને મોક્ષ મળે એ માટે અહીંયા પૂજા ને બધું હવન ને બધું થાય છે અહીંયા.